તો સુરેન્દ્રનગર જિલ્લો ખેતી પર નિર્ભર છે. ખેડૂતો બારે મહિના સિઝન મુજબ વાવેતર કરી સમૃદ્ધ બન્યા છે. જિલ્લામાંથી નર્મદા કેનાલ પસાર થાય છે, પરંતુ તેમાં નર્મદા વિભાગ દ્વારા પૂરતું અને જરૂર હોય ત્યારે પાણી આપવામાં નથી આવતું. આથી ખેડૂતોને ચોમાસા દરમિયાન સિંચાઈના પાણી માટે વરસાદ પર નિર્ભર રહેવું પડે છે. ત્યારે ચાલુ વર્ષે વઢવાણ તાલુકા સહિત તમામ તાલુકાઓના ખેડૂતોએ સમયસર અને સારા વરસાદની આશાઓને લઈને અંદાજે 2 લાખ હેક્ટરથી વધુ જમીનમાં કપાસ, મગફળી, જુવાર, શાકભાજી સહિતના પાકોનું વાવેતર કરી નાખ્યું હતું. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં છૂટાછવાયા વરસાદ બાદ ચોમાસાનો વરસાદ ખેંચાતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા હતા. વાવેતર નિષ્ફળ જાય તેવી ભીતિ સેવાતા ખેડૂતો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા.
ગુજરાતમાં વરસાદી પ્રારંભ સારો થઈ ગયેલો હોય, પણ હું સુરેન્દ્રનગર જિલ્લાના ખેરાડી ગામે, અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદ થોડોક ખેંચાયેલો હોય, પણ હમણાં સમયસર વરસાદ, તાજેતરમાં સમયસર વરસાદ થઈ ગયો હોય, તેથી કપાસ અને તલ અને અન્ય પાકોને જીવતદાન મળી ગયું હોય. તેથી જો હજી આ વરસાદથી જીવતદાન મળ્યું, અઠવાડિયા 10 દિવસ સુધી હજુ એક વરસાદ સારો થઈ જાય તો ખેડૂતોને ઘણો ખરો ફાયદો થાય એમ, ફાયદો થઈ શકે એમ હોય અને ખેડૂતોને ઉત્પાદન પણ મબલક થાય એવું હોય, થઈ શકે ખરું.
આ વરસાદ અત્યારે આ વરસાદ થતા બહુ સારો ખેડૂતને ફાયદો થઈ ગયો છે. અત્યારે મગફળી છે, બાજરી છે, જુવાર છે, કપાસ છે, એ લોકોને બહુ સારું અત્યારે ગણ કરતા થઈ ગયું. જો પાણી છે ત્યાં સુધી આ નર્મદાનું, જેને પાણી નથી એને બહુ ફાયદાકાર થઈ ગયું છે આ લોકોને, જેના પાણી નથી એને. અને અત્યારે એના પછી એક જો બીજો રાઉન્ડ આવો ને આવો આવી જાય, થોડોક સારો વરસાદ આથી વધી તો માણાને બે રાઉન્ડની જરૂર છે, તો મોલ બોલ બધું પાકી જાય ને સારું થઈ જાય ને વરાસ રૂપિયો વરાસ થઈ જાય માણાને.